પુરીના ગુંડીચા મંદિરમાં મંગળવારે રાત્રે 9 વાગે દુર્ઘટના ઘટી હતી, જેમાં ભગવાન બલભદ્રની મૂર્તિ સેવકો પર પડી હતી, જેમાં નવ લોકો ઘાયલ થયા હતા. હકીકતમાં 8મી જુલાઈએ રથયાત્રા બાદ ગુંડીચા મંદિરમાં પહાડી વિધિ ચાલી રહી હતી. સેવકો ભગવાનની મૂર્તિઓને રથમાંથી ઉતારીને મંદિરમાં લઈ જતા હતા. બલભદ્રજીને ઉતારતી વખતે સેવકો રથના જોડા ઉપર લપસી પડ્યા અને મૂર્તિ તેમના પર પડી, જેમાં નવ જણા ઘાયલ થયા હતા. પાંચ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જોકે મૂર્તિને કોઈ નુકસાન થયું નથી. ઇજાગ્રસ્ત સેવકે જણાવ્યું કે મૂર્તિ સાથે બાંધેલા દોરડામાં કોઈ સમસ્યાને કારણે આ અકસ્માત થયો હતો. હોસ્પિટલમાં દાખલ બે લોકોને રજા આપવામાં આવી હતી અને તેઓ ધાર્મિક વિધિમાં જોડાયા હતા.